જય મુરલીધર, જય વછરાજ. બધા મિત્રોનું સ્વાગત છે આપણી ચેનલમાં નવા વ્લોગ વિડીયોમાં. વરસાદ ભાઈ વાવણી જેવો આપણે બે દિવસ ત્યાં થઈ ગયો, પણ ઝીણો ઝીણો વરસતો હતો એટલે ટ્રેક્ટરો હાલતા નહોતા. આપણે થોડું ઘણું વાવ્યું કાલ. હવે આજે કંઈક સારો એવો વરસાદ પડે છે, જો વધારે પડી જાય તો બે દીમાં વાવણી થઈ જાય. વાવણી તો જોકે થઈ ગઈ છે, ટ્રેક્ટરો જાતા નહોતા, બળદથી વવાય એમ હતું. આપણા બળદ તો ભાઈ રાજાશાહી છે, હાલે નહીં અટાણે હવે. બાકી ટ્રેક્ટર કાલે આપણે ચાલુ કર્યા ને પણ હાલ્યા નહીં, એટલે ભાઈ આપણે કંઈ વીડિયો વીડિયો બનાવ્યો નહોતો. હવે પાછા હાલતા થાય ત્યાં બનાવશું. બાકી ભેહું પાવાનું કામકાજ ચાલુ છે. ભેહુંને હાવ છે ને થોડો વરસાદને માંદણું કરી નાખ્યું આમ બધે જોઈ લ્યો. આ રીતનો ભાઈ વરસાદ વરે, જરીક વાર આવે ને જરીક વાર વયો જાય. હા ભાઈ, થોડો થોડો ઘણો વરસાદ છે ને તો ભેહાણ કરી નાખ્યું આમાં બધે હાવ. ડંગણાવાળામાં તો વાંધો નથી, અહીંયા હે ને હાવ ભેહાણ કરી દીધું અને ઓલી ભેહું ભેહાણ કરી નાખ્યું હાવ. અને ભાઈ હમાર આપણે છે ને વાહો વાહ મારતા જાય છે. ચોરસ પાઇપ રાખ્યો ચાર આયરુનો અને ચાર આયરુનો દંતાર. આગળ હાલતું હોય, પાછળ હાલતું હોય, જેટલું હોય એટલામાં હમારા લઈ જાય. ને કસકાણની વાત કરીને ભાઈ જોઈ લ્યો, અહીંયા કરી દીધું ને હાવ. બળદને ભાઈ હમણાં હજી આપણે ઓથનું કામ છે ને કર્યું નથી, હજી તો પરલે ત્યાં સુધી વાંધો નથી અટાણે, કેમ કે હજી એવો બધો ખાસ કંઈ વરસાદ નથી આવી ગયો. થોડા ઘણા પલળે તો સારું. બાકી અહીં કાગળ બાગળ નાખી દઉં હમણાં હવે બે ચાર દીમાં. ટોલી બોલીને બધું ભાઈ ઊંચું કરીને રાખી દીધું. બાકી વાતાવરણ જોઈ લો કેમ છે, બાકી ફૂલ વરસાદી વાતાવરણ જોરદાર ભાઈ પડે ને તો હવે સારું, કેમ કે એને આ ઝીણો ઝીણો વરસે છે ને એટલે ટ્રેક્ટરો હાલતા નથી હરખા. ટ્રેક્ટરના આગલા ટાયરમાં એને ગાળાના હાવ પીંડા ને પીંડા ઉપાડે છે. બાકી આપણે એક ઉથલ અહીં મારી હતી ને એક આપણે ઓલું ભાઈ મકાન છે આપણા જે ખેતર, ત્યાં પાંચ છ વીઘા જેવું વાવ્યું, જાજુ નથી હોવાનું. ત્યાં ગારો પડતો હતો, આવા ટાયરો આખા ભરાઈ જતા હતા ગારાના, અને આગલા ટાયર તો ભાઈ હાવ ફૂલ થઈ જતા હતા. તો ભાઈ કન્ટિન્યુ બન્યા રહેજો, જોઈ કેટલોક વરસાદ આજે આવે ને આગળનું કામકાજ. આને બધાને જોયો રાડો રાડ છે.
વાવણી બાવણી ભાઈ કરી લીધી ને ટ્રેક્ટરો જોઈ લ્યો પડ્યા હતા તે આવા ધંધા હાઈદરા આપણે. હાઇડ્રોલિક ચેકિંગ કરતા હતા, સેટિંગ કરતા હતા અહીંથી, કેમ કે એને ઝાટકો મારી દીધી, હેર હતો, આ રીતનું કરો ને તો કાઢી નાખે. મારતા અહીંયા પાઇપ બાઇપ નાખી અને સેટિંગ કરવા થાય. નટ બોલે ને જો ઓલો આગળ નટ વસારે દેખાય ને એને ઉપર નીચે કરી નાખવાનો એટલે થઈ જાય. કેમ બાકી અહીંથી હાઇડ્રોલિક ઉપડી જાય. લીપું બે નીચે હે હો ભાઈ, જોઈ લે, બે લીપ નીચે જો સીપીઓ બે હે પાછો. એવું બધું કામકાજ ચાલુ છે. કરી દો બંધ ભાઈ, હાલો મૂકો. વાવણી બાવણી ભાઈ થઈ ગઈ છે કમ્પ્લીટ બધા ખેતરો. એ આપણે ભાઈ બતાવ્યું નથી કેમ કે ટાઈમ નહોતો, અમારે હાલી ગયો અને પાછું વરસાદ જેવું વાતાવરણ જો થઈ ગયું આવી જાય તો. અને આજે ભાઈ આપણે કામ લેવાનું છે બળદના ઓથનું, બળદનો ઓથ કમ્પ્લીટ કરવાનો છે. કાગળ વાગર નાખી દઈ, બાજરાની નીણ પહેલાં નાખી દઈ, પછી કાગળ નાખી દઈ, એવું બધું કામ જ કરવાનું છે. નંતરભાઈ હવે છે ને છૂટી જાય, અમારે છૂટી ગયો ટ્રેક્ટર. હવે આને હાંકવાનું છે, આને તમને ઢાંકીને મૂકી દઉં છે. દવા છાંટવા હાટું આપણે પંપ રાખ્યો હોય મોટો ટ્રેક્ટરમાં, એનું કામ અત્યારે કંઈ પડીએ નહીં થોડાક દી તો એ થોડાક દી ઢાંકીને મૂકી દઉં. ને વરસાદ આવે એવું થઈ ગયું છે, જો આવી જાય તો. અને આ બે ભીમભાઈ હવે દોવા નથી દેતી એટલે આવા અહીંયા આવી ગયું છે. જે દોવા ના દે બધા અહીંયા આવી જાય, એક આ ને એક આ પાછા ગાભણા હોય એ અહીંયા આવી જાય. બાકી પાડો હમણાં ભાઈ આપણે કીધું ને બતાવ્યો નહોતો. ઓથમાં ભાઈ એક લાકડું જો આ પાઇપ છે ને આમ વરી ગયો હતો અને અહીંથી જરાક હલબલે આ, એટલે આ જાડું લાકડું નાખી દઉં, કાપી એવા હતા એ નાખી દઈ, પછી નીણ નાખી દઈ, પછી કાગળ નાખી દઈ, પછી દોરી મારી દઈ, એટલે કામ પૂરું થઈ જાય આજનું. અને કાલના વિડીયોમાં ભાઈ આપણે કંઈક હેડામાં ખડ બળ ને બધું હોય ને એની દવા કરવાની છે, એટલે એ કાલે બતાવીએ. તો કાલનો વિડીયો ભાઈ કન્ટિન્યુ જોઈ લેજો. બાકી આ બધી ભી હું દોવા દઈએ. એ વરસાદ વયો ગયો તો ચોખ્ખાણું થઈ ગયું છે, તો એ જે જ્યાં સાયો છે ને ઝાડવાનો ત્યાં તો કસકાણ હોય જ. અને આ ભાઈ આપણી જેટલાથી ઘણા દી વાઈટ જોઈતી આપણે આની વિયાવાની એ છે.
બાકી આંબલીનું કોરાણું છે એમ, બાકી જોરદાર. તો કન્ટિન્યુ બન્યા રહેજો. ડ્રેગન ફ્રૂટ જોઈ લ્યો ભાઈ આપણું કેટલા આવી પડ્યા. આ એક તો મોટું થઈ ગયું, પાછા બે અહીંયા ત્રણ લાગ્યા છે, આમાં દેખાતા બે આમાં લાગ્યા, એક આધું અહીંયા લાગ્યું છે, ઘણા લાગ્યા. થઈ ગયું છે ભાઈ જોરદાર મોટું બધું. અને વાવણી ભાઈ આપણે કમ્પ્લીટ થઈ ગઈ છે. અને અંદર એ લગભગ કોટાઈ ગયા છે કોણ. તો કાલે આપણે આમ ધોકડનું અહીં દેખાય ને આઈટામાં ભાઈ એટલી ધોકડ છે ને, એની કાલે દવા છાંટવી છે આપણે, ધોકડનું ગુંડાણી ખોલીને ભાઈ ફોરીને જોઈને તો અહીંયા સાહ છે, જડી જાય તો. હા ભાઈ, કોટા થઈ ગયા ભાઈ જોરદાર, જોઈ લ્યો આવા કોટા થઈ ગયા છે. કેમ બાકી હજી ભાઈ પરમદી આપણે વાવેલું છે, એવડે એવડા કોટા થઈ ગયા. ગીરનાર ચાર આપણે ભાઈ ગીરનાર ચારની વાવણી કમ્પ્લીટ થઈ ગઈ, વાવણીનું કામ કમ્પ્લીટ થઈ ગયું. ભાઈ જ્યાં ગુંદરીવાળું ને મકાઈવાળું પડવું હોય ને એમાં થોડું ઘણું હોય ને બિયારો દેખાય છે, તે કાલે ઉપરથી સર્વનાશ જેવું અથવા તો ધોકડની દવા એ છાંટી દેવું. પવન છે ભાઈ જોરદાર, મારો અવાજ બરોબર આવતો હોય કે ના આવતો હોય જોઈ લેજો. અટાણે ભાઈ ઓથનું કામ કરી લઈ, કાલે દવા છાંટશું. અને કઈ દવા છે ને ભાઈ બધું આપણે કાલના વિડીયોમાં કહેવું. તો બસ બાકી આજના વિડીયોમાં આટલું. વિડીયો સારો લાગ્યો એટલે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. જય મુરલીધર, જય વછરાજ.